મહેસાણા શહેરમાં મૂળ એમડીપીએલ બ્રાન્ડના સોપારી મસાલાની નકલી પેકેટો બનાવવામાં આવી રહ્યા હોવાનું ચોક્કસ માહિતીના આધારે પોલીસે આવાસ સ્કીમમાં રેડ કરતા મોટું કૌભાંડ સામે આવ્યું છે. આરુષ હાઇટ્સમાં ચાલતા આ કારસોયો પરથી પોલીસે 61,600 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે અને કોપીરાઇટ એક્ટની કલમ 63 અને 65 હેઠળ ગુનો નોંધ્યો છે. આ કેસમાં રાજેશ પટેલ દ્વારા નોંધાવવામાં આવેલી ફરિયાદને આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. તપાસ દરમિયાન જિજ્ઞાસા પટેલ, પિંકી પટેલ અને નીતિન પટેલના નામ ખુલ્યા છે. આરોપીઓ દ્વારા ડુપ્લિકેટ પેકિંગ સામગ્રી બનાવી ઓરિજિનલ મસાલા તરીકે બજારમાં વિતરણ કરાતું હતું. પોલીસે જણાવ્યું કે આરોપીઓએ જે પેકેટો તૈયાર કર્યા હતા તેવા નકલી પેકેટો મળી આવ્યા છે, જે ગ્રાહકોને ભ્રમિત કરવા અને બ્રાન્ડની ખ્યાતિને નુકસાન કરતા હતા. હવે પોલીસ આ કૌભાંડના મૂળ સુધી પહોંચવા માટે આગળની તપાસ તેજ કરી છે. નકલી ઉત્પાદનના ઝંઝાવટ વચ્ચે ગ્રાહકોને પણ સતર્ક રહેવાની અપીલ કરવામાં આવી છે.